નવા તવરા ગામે દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. પંદર લાખથી વધુની કિંમતનો દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ભરૂચ નગરપાલિકાના બે ફાયર બંબા દ્વારા આગને કાબૂમાં લેવાઈ હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદીની દુકાનમાં આજે વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા સંપૂર્ણ દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી. દુકાનમાં રહેલી સામગ્રીઓ સહિત બે ફ્રીજ પણ બળીને ખાખ થઈ ગયા હતા. આજે વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદીના ઘરમાં રહેલી દુકાનમાં આજે વહેલી સવારે આગ લાગી હતી. જોકે જેઓ બનાવ મકાનના બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર સૂતા હતા, જેને લઈ તેઓને પણ આગની જાણ થઈ ન હતી. આગની પંદરથી વીસ મિનિટ બાદ સામે રહેલ વ્યક્તિઓએ તેઓને બૂમ પાડી જણાવ્યું હતું કે તમારી દુકાનમાં આગ લાગી છે. જે જોઈ તેઓ તરત જ બહાર નીકળ્યા હતા અને ઘરમાં રહેલ ચારેય વ્યક્તિઓ ઘરમાંથી બહાર નીકળવાના પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ તેઓ સહી સલામત બહાર નીકળ્યા હતા. ત્યારબાદ તેઓએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને જાણ કરતા ભરૂચ નગરપાલિકાના બે ફાયર બંબા તાત્કાલિક પહોંચતા દુકાનમાં લાગેલી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ દુકાનમાં રહેલ પંદર લાખથી વધુની કિંમતનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે નવા તવરા ગામે દુકાનમાં આગ લાગી હોવાના મેસેજ ફરતા ગામ લોકોને ટોળે ટોળા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા.
મારું નામ શૈલેષભાઈ ઠાકોરભાઈ મોદી છે. નવા તવરા ગામમાં રહું છું અને કાલે રાતે લગભગ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ મારા ઘરમાં આગ લાગી હતી. જોકે અમને તો ચારેક વાગ્યા સુધી, ચારેક વાગ્યા પછી ખબર પડી. સામેવાળાએ અમને બૂમ પાડી કે ભાઈ, તમારા ઘરમાં કંઈક સળગે છે. અમે તો ઉપર સૂઈએ છે અને અમને ખબર પણ ના હતી. અમે ચાર ચાર માણસ છીએ, મતલબ કે હું, મારો સન, મારા વાઈફ અને એની વાઈફ. હવે પછી એ લોકોને ગમે તે હિસાબે એ લોકોને બહાર કાઢ્યા, પણ મને બી તકલીફ પડી હતી બહાર નીકળવામાં અને બહુ મુસીબત પડી હતી, મતલબ કે આગળથી બહાર નીકળ્યો.
દુકાનમાં ફાયર લાગી હતી.
અને લગભગ મારી દુકાનમાં પંદરેક લાખ રૂપિયા જેવું નુકસાન તો ખરું જ, મતલબ કે ટોટલી માલ ભરેલો હતો અંદર અને બધું બધું જ મતલબ કે બળીને ખલાસ થઈ ગયું છે, કંઈ જ નથી. દિવાલોને બી નુકસાન થયેલું છે અને ઘરને પણ બધું ડેમેજ તો થયેલું જ છે, મતલબ કે આમ. અને ફાયર ફાયર બ્રિગેડ વાન પણ બોલાવ્યા હતા અમે તો. એ લોકોએ પછી આવીને આગ ઓલવી હતી.
કેટલા બંબ આવેલા ફાયરના?
એ ફાયરના બે બંબા આવ્યા હતા અને બંને સારી મહેનત કરી અને આગને કાબૂમાં લીધી હતી, મતલબ કે.
કોઈકને નુકસાન થયું ઘરમાં કોઈકને?
ઘરમાં કોકને પણ નુકસાન નથી, બધા સારા જ છે. કોઈને બીજી કોઈ જાનહાનિ જેવું કંઈક છે નથી, મતલબ કે બધા સારા જ છે, મતલબ.